હા મંડો.
લ્યો
એટલે ભાઈ 500 500 શું થાય તમારામાં કાંઈ તેવડ નથી.
હા 1000 લ્યો ને, હા લ્યો.
લ્યો 1000,
1000 નાખો ને 2000નું બંધ કરો ને 5000ની હાલ કરો.
એવડું મોટું.
ભાઈ હવે એમાં અહીંયા મરદ છે આપણે, કાંઈ મરદના દીકરા કાંઈ થોડા બીવે જઈ હું.
માઈક આંગલા થોડા છે વાત કરશે નાખ. હાલ તારી વાર ચાલ લે.
લ્યો આ 2000 બેન.
હા બસ
લ્યો
2000નું બંધ
લ્યો આ પાછું 2000નું.
મને જોઈ લેવા જો ભાઈ, તમે એ તો પાના હારા આવે ને.
જોઈ લે ને 5000 મૂક હાલ.
તો જો સરપંચ પછી પાછા આ બધા હરરોજની જેમ ઉપાડીને વૈયા ન જતા, અમારા કારક જીતવા દેજો.
હા તે કાંઈ વાંધો નહીં.
ચાલો હું ગયો.
જો મેં પાના જોયા નથી, પાનામાં બાટ્યા નથી સમજ્યા? તો લે થઈ જા ભાઈડો.
હા લ્યો 2000 મારા.
એટલે જોજે હો પાછો તું હાવ ભિખારી થઈ જાય, તને ખબર છે ને વારે ઘડી આ જીતી જાય છે, હું સેટિંગ કરે કે
એમ 1 2 4 3000 હાલ.
હવે આ હું છે કે આ 50,000 છે ને ખબર વગરના ઘરેથી લઈને આવ્યો છું. આ મારી બાયડી છે ને એને આ બધું ગમતું નથી અને જેવી ને તેવી વાતો કરે પાછી કે આપણા ગામનો સરપંચ છે ને કે બધાને જુગારે સડાવ્યા છે આમ ને તેમ. અરે હું કંટાળી ગયો છું આ બધું સાંભળી સાંભળીને. હા વેલા
હાસી વાત કરી. આ તારી ભાભી ઈ જ કે સરપંચના રવાડે સડોમાં ઊંધે સડાઈ દે, એ કે કઈક સેટિંગ કરી કરીને રમે તમને હરવી દે. હા હારું કે તમે આ કઈ સેટિંગ નથી કરતા ને જ્યારે તમે હારી જાય છે.
અરે જો પત્તો તમે લાવો છો અને બાટ તમે કરો છો તો પછી આમાં હું કેમ સેટિંગ કરી શકું?
લ્યો સરપંચ આ 100,000 આવ્યો.
હેલો ને હવે મારે જોવા પડશે તે જોઈને એટલે
હા એક વાત સમજ નથી પડતી રાજ, હારા પાનામાં કઈ હળ નથી ઉચતી હાળી. આ ગેમ આપણે હારા પાના હોય.
બતાવો ને, હું તો વયો ગયો છું ને.
તારે ઈશારો કરી દે તું.
હા
100,000 આવ્યો ને, 1 2 3 4 5 6 7 8 9 ને 10,
હા
એટલે ભાઈ આ બાયડીનો બાયડી
10 આવ્યો હાલ.
એટલે ભાઈ સરપંચ કંઈક લિમિટ રાખજો,
એ ભાઈ
અરે પણ આમાં તારે હારા પાના હોય તો માઇન્ડ ને ભાઈડો થઈ જાય ને
પણ તમે પૈસાવાળા છો ને અમે ખબર ને માંગી માંગીને લાવીએ છીએ.
ભાઈ. આમ તો હાકી તો પૈસાવાળો થાય, એમાં હિંમત હારી જાય તો પૈસાવાળા થાય. મૂકી દે 10 હાલ.
ના કે બાબા નહીં હવે હારો લ્યો 10,000 હાલો.
લ્યો 10,000.
આવ્યો
હા આજ તો સરપંચને હરાવવા જ છે, કારણ કે પાના હારા આવી ગયા છે આજ તો.
તું જોજો સરપંચ છે લકી માણા ને આપણે છે બુંજાળા હાલતા જ નથી કાંઈ આપણું બે.
2 5 6 10 હાલ. હું આવ્યો હાલ.
જો આવ્યો લે
હવે શું કરવું રાજ્યા, તે તો પાછી સરપંચની બાઈટ જોઈ લીધી એટલે મારે તને દેખાડા હે નહીં.
ખોલીને ખોલાય ને બીજું હું ન્યા
હાલો લ્યો હા એક વખત આવી જાવ,
નહીં નહીં ભાઈ ઈશારો નહીં કરું. આમ હું જોવો સરપંચ ભરોહો વગર ના છે ભાઈ.
હા હું જોવું જ પડે ને ત્યાં.
નાખી દે ભાઈ, લ્યો આમ આડો હાથ રાખો લે.
એક વખત હાલી જાવ. હાલો આ 10,000 આવ્યો. હાલો આ વખતે
એમ
તું જોજે હો ભિખારી થઈ જાય.
મારી પાસે જો આ 15 છે ને, 15 15 હાલી જો હાલ.
લે
તો મારે ખોલાવાનું રહ્યું ને.
હા ખોલાય હવે
ખોલા હાલ, નકર મારા ખિસ્સામાં હાથ નાખવો પડે.
થોડાક હશે બદલા રહી વધારે છે નાખી દે. છોકરા નાખ ને ભાઈ
નાખ ને ભાઈ,
લ્યો આ શું કરો, એક નોટ 500 ની ઘરે ખાવા પીવાની વધી.
રાતે દૂધની બાટલી લેતો જતો.
ખોલ પાના ખોલો ને ભાઈ, પાના ખોલો ને શું છે બતા.
ખોલો એ આ લ્યો 7 8 ને 9. બોલો લ્યો કેમ બાકી કીધું હતું ને હું તમને આ વખતે હું જીતે એમ.
લ્યો કરો હવે, લ્યો લ્યો હવે ના ભાઈ એના પાના એને પાકલ રોન છે,
મારે પણ
અરે નો હોય એલા આવું.
પાકલ છે હતો અઠો નવો હાલી નીકળ્યો તે જો લે.
ઊંઝાળા છે એ કહું છું ને, એ માણસ છે, ભાગશાળી છે, ભાગશાળી માણસ છે.
ખબર નહીં આ કેવી કિસ્મત લઈને આવ્યા છે સરપંચ.
હરામખોર, ના પાડી હતી, ના પાડી હતી ને તને કે રમવા ન જતો, અને તું એનો દોસ્તાર. અને આ સરપંચ, આ ગામનો સરપંચ આવો કે ગામના આ જુવાનિયાઓને જુગારે ચડાવે છે
અરે પણ ભારતીબા, હું તો આ લોકોને રસ્તો બતાવું છું, રૂપિયા કેમ કમાવાય એમ.
અને કમાતા જાવ છો તમે, આ લોકોને ખાલી કરતા જાવ છો, બરબાદ કરતા જાવ છો અને કમાતા જાવ છો તમે. એને હું રસ્તો બતાવો? તમે
અરે
અરે પણ હું
બરબાદ થવાનો રસ્તો બતાવો.
બા, એવું ન હોય, આમાં તો ભાગની વાત છે, આવે તે ન આવે.
હા એમ, હા.
કેટલી વાર આવ્યા તારા? હજી સુધી એક કેવાને 1.5 થી 2 લાખ એને લઈ લીધા છે અને એ બધાય તમે કમાણા છો.
અને આમ જો એમ એમ કઈ હું કઈ આયા, હું એમ શું જીગર રાખીને આવું છું, ને મારા ઘરે હોતે ને મારા ઘરના.
હવે જીગરની રેવા દ્યો ને, જીગરની રેવા દ્યો ને. એ સરપંચ છો ગામના, આવા જુવાનિયા જો આડે રસ્તે હોય ને રમતા હોય ને તો એને વારવા જોઈએ. એને બદલે તમે એ લોકોને બરબાદ થવાના રસ્તા બતાવો છો. હે
હવે આમ જો આવતો નહીં હો રમવા આવે. આમ જો
હા.
હા, એ ઈશારા મને દેખાય છે, મને ખબર પડે છે.
જો લે
પણ જો હવે તું ઘરેથી બહાર નીકળ્યો ને ટાટિયો ન તોડી નાખું ને તો મને કહેજે.
હાલો.
અને હવે તમને જો હું આ જોઈશ ને તો હું શું કરી શકું છું ને એ જોજો તમે.
જલપાબેન, આમાં તો હું કરવું ને એ જ ખબર નથી પડતી અત્યારે તો. જોશો ને તમે, આ તમારા ઘરવાળા ને મારા ઘરવાળા સમજતા જ નથી.
શું કરું બેન, હું સમજાવી સમજાવીને થાકી. આ રોજ છે ને ઘરમાં કજિયા કંકાસ થાય છે. હાસું કહું ને, આ રોજ રૂપિયા લઈ જઈશ મારી પાસેથી.
આપણે છે ને આ સરપંચને મત આપીને આપણે ભૂલ જ કરી. એની ઘરવાળી આવી હતી, એક એક હાડી આપી, પણ એ હાડી આપણને અત્યારે બહુ મોંઘી પડી અને આપણે પણ એની વાતમાં આવી ગયા.
હાસી વાત છે, હાસી વાત છે બેન. એ હું તને શું કહું છું એલી, આ હાલને આ સરપંચની ઘરવાળી પાસે જાય, હા કંઈક સમજે તો આપણા ઘરવાળાને સમજાવે.
એ હું સમજતા હતા, એ પણ એવા જ હશે ને. જોને આપણને લાલચ આપી આપીને આપણી પાસે મત દેવડાવી દીધા અને હવે હેરાન તો આપણે જ થઈએ છીએ ને. અમારો ઘરવાળો નકરો ઢીસા જ કરે, ઢીસા જ કરે છે, આનો કાંઈ રસ્તો જ નથી આવે એમ.
હા બેન, મને ઉપાધિ થાય છે. હા જો ને, હા મારા માવતરિયાઓને ખબર પડી ગઈ છે. હા મને કીધા રાખી કે જમાઈ કે કમાતો તો નથી પણ ઈ કે જુગારની લતે સડી ગયો છે. આ હસન આ ગામના સોરા છે ને, આ બધાય બગાડે જ છે હાવ. આપણા ઘરવાળાને બગાડીને ધૂળ ધાણી જેવા કરી દીધા છે.
હા, આમાં તો આપણે પિયરે ના જઈ શકીએ, બાકી એમ કે આપણે પિયર છે ને કંઈક રસ્તો કાઢે. મારા તો ઘેરે 1.5 વર્ષનો છોકરો રહ્યો, એ છોકરાને મેલીને મારે પિયરે ક્યાં જવું, છૂટું કેમ કરવું? આગળ છોકરું સયું કાંઈ ન હોત ને તો હું છૂટું આપી દેતા ને હું.
અમારા હાહુ બિસાડા જો ગલઢા થઈ ગયા છે હાવ. આ દીકરાની ઉપાધિમાં ને ઉપાધિમાં બિસાડા અત્યારે બીમારી પડતા જાય છે.
એલી આ મેં વાત સાંભળી છે કે તારા હાહુ ઘર મૂકીને વયા ગયા છે. આ કાંઈક મા દીકરાને ડખો થયો એમાં આ તારો ઘરવાળો સમજતો નથી એમાં. શું હું તારી બેન પડી છું, તમ તારે તું મને તમ તારે હાચી વાત કરી હગેસ જે હોય ઈ.
હવે બેન તને ખબર પડી ગઈ છે તો હવે મારે તને શું કહેવું? આ રોજના ડખા. હા, તારા ભાઈ માનતા નહોતા, વયા ગયા ઘર છોડીને. હવે હું વિચારું છું કે હું મારા માવતર વહી જાઉં.
તું તારા માવતરે જઈ હક, મારે તો ક્યાં જાવું? આ છોકરો ના હોત તો હું ક્યાંક વહી જાત, પણ મારે તો છોકરાને તો પણ મારા છોકરાને તો હાસવવો જ પડે.
એ વાત હાસી છે બેન. આપણી તો હાસુ કહું ને, આપણી જિંદગી છે ને હાવ બગડી ગઈ છે.
બરબાદ થઈ ગઈ છે, બરબાદ આપણી જિંદગી.
શું થાય હવે? હા, કરમની કઠણાઈ બેન.
કાંઈ નહીં, હું તો શું કહું કે આપણે આ સરપંચના ઘરના પાસે જઈએ અને એને વાત કરીએ. સો એ કંઈક
હું તો તને હમણાં જ કહેતી હતી કે હાલ ને આપણે જાય જોઈ, એ કંઈક સરપંચના ઘરવાળી છે તો એ કંઈક એના ઘરવાળાને કહે ને કંઈક આપણા ઘરવાળાને સમજાવે તો આમાં કંઈક ભેરું થાય તો.
સાચી વાત છે, એને જઈને કંઈ અને એને ઘગલાવીએ કે તમે તમારા ઘરવાળાને કાબૂમાં રાખો. આ તમારા ઘર લીધે અમારા બધા એના ઘરવાળા બગડે છે. પહેલાં મારા રાજ દારૂ પીતાય નહીં, અડતાય નહીં, પણ જ્યારથી આ સરપંચ બન્યા ને ગામમાં ત્યારથી રાજન રવડા ચડી ગયા ને એને ભેગા રહી રહીને બગડી ગયા હાવ. હા, શું કહું ને,
આ તારા એકના ઘરવાળા નહીં બેન, હા ગામ આખી બાયુના ઘરવાળા બગડ્યા છે. આ જે બધી આપણા જેવડી છે ને અત્યારે બિસાડી બધી માથે ઓઢીને રોવે છે.
પણ આ સરપંચને એ ખબર નહીં પડતી હોય કે આના લીધે હંધાઈ બગડે છે. આ હું કેમ હંધાઈને જુગાર રમાડતો હોય છે? હું તો એમ કહું છું, એને શું મજા આવતી હશે જુગાર રમાડી રમાડીને? આ ઘર ખોયડું જમીન હંધુય અમારું અત્યારે ગીરવે મુકાઈ ગયું છે. આ ખબર છે, અમારી પાસે 60 વીઘા જમીન હતી, એમાંથી 20 વીઘા જમીન વેચાઈ ગઈ અમારી.
કાલ તો મારી પાસે જમીનના કાગળિયા માગતા હતા પણ મેં તો ના પાડી.
હા, દેતી નહીં એલી જમીનના કાગળિયા મેં
હું કરું તો બેન, આ કબાટનું તાળું તોડીને લે રૂપિયા કાઢી ગયા. મને કે 50,000 દે, મેં ના પાડી, તાળું તોડ નાખ્યું.
હંતાડીને રખાય. મેં તો જો હવે દાગીના બધું છે ને રાઈના ડબ્બામાં ને ખાંડના ડબ્બામાં ને ચોખાના ડબ્બામાં ને એમ હંતાડી દીધા. અને જમીનના કાગળિયા તો મારા બાપુજીને ઘરે મૂકી આવી. 20 વીઘા જમીન વેચીને તમારા બાપાને ઘેર જમીનના કાગળ મૂકી આવી હું તો.
એ હારું કર્યું, આ માવતર મૂકી આવ્યા ને હારું થયું. હવે આ જો આ ચાન કાનમાં ને રૂપિયા હવે હંતાડીએ ને હવે તો એને ખબર પડી ગઈ. આ ડબરા ફંફોરે લે.
મારે હજી નથી ખબર પડી. મેં તો કીધું ને મને કે દાગીના ક્યાં પડ્યા, એટલે મેં જ કીધું કાકાને ઘેર દાગીના હંધીએ મૂકી આવી. અને મને ખબર છે મારા કાકાજી પાસે દાગીના લેવા જવાના નથી, એનાથી તો બીવે છે મારા ઘરવાળો.
હું જો આ ખોટી બુટી લઈ આવી, હોનાની નથી પહેરતી, મૂકી દીધી, નહીતર છે ને આ કાન ખેંચીને બુટી કાઢી લે એમ છે.
એમ તો મારે શાંતિ છો, ડોકમાં પહેર્યું એ દાગીનો મારે ન કઢાવે મારા ઘરવાળો. એમ તો મારથી બીવે. હું છોકરાના હમ દઈ દઉં ને એટલે સુપસાપ થઈ જાય પછી.
મેં તો જો આ હાસુ હોનું છે ને મૂકી દીધું ને આ ખોટું અત્યારે પહેરી લીધું, નકામું છે એ વહી જાય બેન. હવે તો શું કરશું આપણે, કઈએ જવાનું છે કઈ ખબર છે?
સારું હાલ બેન, હાલ તો એક કામ કર, આપણે જઈએ અત્યારે જ જઈએ. હાલ બે.
એવું કરવું છે?
હા હાલ.
તાર છોકરાને સ્કૂલે બોલા સ્કૂલ ક્યાં હજી તો કા નાનો છે હજી તો 1.5 વર્ષનો.
એ તો નાનો છે હવે, એમ તો ઓલા બાજુવાળા કાકી છે ને એ ધ્યાન રાખે એનું. હાલ આપણે જઈએ હાલ.
હા હા.
અરે, તમે બે હા, ક્યારે આવ્યા?
બસ હજી હાયલા જ આવીએ છીએ.
બોલો ને, કેમ આવવાનું થયું?
આ તમારા ધણીને સમજાવો, દી દીધા એણે તો હવે કોઈને હકેથી જીવવા નથી દેતા.
કેમ વળી, શું કર્યું એને?
વાહ, જોયું એણે શું કર્યું? એને તો ખબર જ નથી કે એનો ધણી શું કરે છે એ. આ તમારા ઘણીએ આખું ગામ બગાડ્યું છે, તમે જોવો તો ખરી. હંધાઈને દારૂના રવાડા ચડાવ્યા, હંધાઈને જુગારના રવાડા ચડાવ્યા છે.
આપણા ગામમાં દારૂ વેસાતો નહોતો ને એ અત્યારે વેસાવા માંડ્યો છે. તમને ખબર છે, હા ગામના કેટલા છોકરા બગડી ગયા છે. હા, પરણેલા છોકરાય બગડી ગયા ને અને કુંવારા છોકરાય બગડી ગયા.
હા, મને ખબર છે કે મુખી બહુ ખોટું કરે છે. હા, જુગાર રમે છે ને બીજા બધાને જુગાર રમતા શીખવાડી દીધા છે. મને ઘણી ખબર છે, પણ હું શું કરું?
પાછા વાળો, તમારા ધણી છે, તમારાથી પાછા ન વળે. પેલા તો બહુ આવ્યા હતા 2-2 હજારની હાડીઓ દઈને, મારા ધણીને મત આપો, હું તમને 2-2 હજારની હાડીઓ આપું અને મારો ધણી આ ગામમાં હંધુય કરશે, તમારા બધા માટે બધું કરશે. શું કર્યું? અમારું ઘર ખાલી થઈ ગયા હમુકાના.
હા, હું પોતે જ હાડિયું દેવા આવી હતી, કારણ કે ત્યારે છે ને મુખીનો સ્વભાવ આવો નહોતો, એ હારા હતા. અને આખા ગામમાં મને એમ હતું કે જો એ ચૂંટણી જીતી જાય ને પછી બધાયનું ભલું કરશે, પણ નહીં, એ તો પોતે જ ઊંધા રવાડે ચડી ગયા.
એ તમારે જોવાનું હોય ને બેન, અમે તો તમને જીતાડી દીધા તમે કીધું એટલે. ને અત્યારે પસ્તાવાનો અમને જ વારો આવ્યો છે. હા, અમારું ઘર બરબાદ થાય છે અત્યારે, એ તમને ખબર છે?
ઘણી ખબર છે, પણ મારાથી કાંઈ થાય એમ નથી. મુખીને હું ઘણુંય કહું છું, પણ એ મારી વાત માનવા તૈયાર નથી.
જો બેન, હા તમારા ઘરવાળા માનશે નહીં ને તો અમે પોલીસ સ્ટેશને જાહું, એ તમને કહી દઈએ છીએ. હા, તમને છેલ્લો મોકો આપીએ છીએ, તમારે સમજાવવા હોય ને તો સમજાવી દેજો તમારી રીતે.
હા, પછી અમને કહેવા ન આવતા કે તમે પોલીસ ફરિયાદ હું કામ કરી અને જેલમાં હું કામ પુરાવ્યા. આ મારી ઘરે 1.5 વર્ષનો છોકરો છે, એના નિહાપા લાગશે ને તો ક્યાંય સારું નહીં થાય.
હા, નિહાકા તો લાગવાના જ છે, ખાલી તમારા જ નહીં, આખા ગામના ઘરના બધાયના ઘરના નિહાકા એને લાગશે. ને કામ જ એવું કર્યું છે, જે જુગાર નહોતા રમતા એને જુગાર રમતા કરી દીધા છે. ને અત્યાર સુધી જે કાંઈ પણ, હા, મુખી હોવાના નાતે જે એનું જે કામ હતું ને એ બધું આટે વીટે વાળી દીધું છે. કારણ કે જે રૂપિયા આવ્યા ને એ બધા એને કબાટમાં જ રાખ્યા, એની મને ખબર છે.
ઘર ભર્યા. એટલે જ ને ઘર ભર્યા ભાઈ, ગામમાં તો કાંઈ ધ્યાન દીધું જ નથી. બસ આઈને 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 આઈ કરવામાં નવરા નથી થયા. બસ બધાને દારૂ પીવડાવ્યા કરે ને હંધાઈની પીન માર્યા કરે.
બેન, હું તો તમને સમજાવું છું કે આ ગામ લોકોનો થોડોક વિચાર કરો બિસાડા. આમાં ગરીબ માળા બિસાડાનું શું સમજવાનું?
હું ઘણું સમજુ છું, મુખીને મેં કીધું છે પણ એ નથી સમજતા. છતાંય હજી હું એકવાર એને સમજાવી જોઈશ કે તમે આ બધું બંધ કરી દો.
જોવો ને, હા મારો ધણી કેવો ડાયો ડમરો હતો. હા અત્યારે એની માની સામે બોલે છે, બોલો. નકર દીકરા કઈ માની સામે બોલે? હા ક્યારેક ક્યારેક હાથ પણ ઉપાડી લેશે. આવા બગડી ગયા છે આ તમારા ઘરવાળાની હારે રહી રહીને.
અરે આની હા, હું તો ઘર મૂકીને વહી ગઈ તમારા ધણીના હિસાબે.
હું વાત કરસ બેન, આટલું બધું થઈ ગયું?
બેન, હજી તો એટલું તો કાંઈ નહીં, ઘણુંય થઈ ગયું છે ઘરમાં. પણ આ હંધી વાત હવે કાંઈ કહેવાથી કાંઈ ફાયદો નથી. અમે તો એ જ કહીએ કે તમારા ધણીને તમે પાછા વાળી લ્યો.
આના કરતાં આપણા ગામમાં જૂના સરપંચ હતા ને એ હારા હતા.
એ હારા જ હતા, કોઈ દી કોઈના ઘરને છે ને ઉજળું નથી થવા દીધું. અને એ જૂના સરપંચ હંધાઈની સેવા કરતા, સેવા ભાવી હતા. અને આ નવા સરપંચ પસ્તાવો થાય પસ્તાવો. આ મત ન આપ્યું હોત ને અમે તો સારું હતું.
હવે તો જો બેન ચૂંટણી થાહે ને એટલે અમે મહેશભાઈને જ મત આપવાના છીએ અને પાછા અમે એને સરપંચ બનાવવાના છે.
આવી ગયા હતા લાલચમાં આપણે. આમાં વાકે આપણો છે ને, આપણે કેમ કોઈ દી હાડિયું ન ભાડી હોય 2-2 હજારની એમ લેવા ધોયડા ગયા હતા.
બેન, આપણને શું ખબર કે આવું થાહે પાછળથી ને, બાકી થોડાક આપણે હાડિયું લે.
મહેશભાઈની મને ખબર છે, અત્યાર સુધીને એને એના ખિસ્સાના રૂપિયા વાપરીને આ ગામનું ભલું કર્યું છે. અરે કદાચ આવતી ચૂંટણીમાં મહેશભાઈ ઊભા રહે ને તો હું પોતે એને મત આપી. હું નથી ઈચ્છતી કે આવા નરાધમ લોકો આવી ચૂંટણીમાં ઊભા રહે.
બેન, બહુ મોડું થઈ ગયું. હા બધો વિચાર છે ને તમારે પહેલાં કરવાની જરૂર હતી, પણ હજી એકવાર કહીએ છીએ, હા તમારા ધણીને સમજાવી દેજો કે કોઈના ઘર બરબાદ ના કરે. હાલ બેન.
એ તો વાંધો છે, પહેલાં આવા નહોતા, ખબર નહીં સરપંચ બન્યા પછી કેમ આવા થઈ ગયા. મુખી, અને તમારે યાર વ્યવહારિક વાત કરવી છે.
હા, વ્યવહારિક વાત એટલે હું કાંઈ સાંડલા સુંદડીની વાત છે કે જવાનું સંબંધીમાં?
એવા વ્યવહારમાં ક્યાં તમે ક્યાંય જાવ છો? બધે નાક તો બોળાયું છે. હવે કોણ તમને આમંત્રણ દે?
હું નાક બુળાયું નાક બુળાયું કરે છે. પૈસો કેટલો છે? પૈસો પૈસો પરમેશ્વર કહેવાય.
બસ પૈસાને ધોઈ પીવાશે. હા, ગામની બે બાઈઓ આવી હતી મારી પાસે.
ગામની બાઈઓ કોણ હતી વળી?
હા, રાજની ઘરવાળી અને મહેન્દ્રની ઘરવાળી બે.
હા,
એ કહેતા હતા કે જ્યારે તમે ચૂંટણીમાં ઊભા રહ્યા ને ત્યારે તમારા મત જોતા હતા ને તે ઘરે આવી આવીને હાડલા દઈ ગયા હતા.
હા,
અમે મત આપ્યું પણ અમને આવી ખબર નહોતી કે સરપંચ આવા નીકળશે, નકર અમે છે ને મત આપત જ નહીં એમ.
એટલે મેં વળે શું ખરાબ કામ કર્યું? મેં કાંઈ ખરાબ કામ નથી કર્યું હો.
તમે હું હારા કામ કર્યા ઈ કયો ને? એકેય હારું કામ નથી કર્યું. તમે સરપંચ બન્યા પછી તમે જુગારના રવાડે ચડી ગયા છો અને આ ગામના બધાય છોકરાઓને, જવાનિયાઓને બધાને જુગાર રમાડો છો અને શીખવાડો છો. દારૂના રવાડે ચડાવી દીધા છે.
અરે તો એ પીવો ન પીવો એ તો એની મરજી છે, એમાં હું શું કરી શકું? આ લ્યો, તું એમ કહેશો કે દારૂના રવાડે સડી ગયા, દારૂના રવાડે સડી ગયા, તે મેં કોઈ દી દારૂ પીધો? લ્યો, મારે પૈસા છે મારી પાસે, ખબર છે સામે મળે છે હોતે ને, તોય મેં કોઈ દી એને જીભે નથી અડાડ્યો. લ્યો, કારણ કે આપણું દ્રઢ મનોબળ હોવું જોઈએ. હવે એ લોકોનું એટલું દ્રઢ મનોબળ કાસું, એટલે હું કહું એમ પી જાય. હવે હું એને કહું કૂવામાં પડ, તો હું એ લોકો કૂવામાં પડવાના છે.
પણ તમે જુગાર રમો છો શું લેવા? કે લોકો જોવે ને શીખે અને તમારે રમવા બેહે. આ બે બાયું કેટલી ઉદાસ હતું ખબર છે તમને? એનો જીવ કેટલો બળતો હતો. એના ઘરમાં ખાવાના પૈસા નથી અને અહીંયા જુગારમાં એના ધણી હારી જાય છે.
તે આ વખતે રમવા બેસું ને ત્યારે એને કહી દેવું, જો ભાઈ તમારે બે બાયુને સમજાવી દેજો કે તમારે કોઈ ફરિયાદ લઈને મારી ઘરે નહીં આવવાનું, તમારે બધો વહીવટ છે ને એ તમારે ઘરમાં ને ઘરમાં પતાવી નાખવાનો. તે વડ હોય ને તો જુગાર રમવા ન અવાય. એ તોય આવશે જોજે, કારણ કે આ જુગાર જ એવી વસ્તુ જ એવી છે સમજ્યા, કે એકવાર આદત પડી જાય ને એટલે છૂટે જ નહીં, છૂટે જ નહીં.
હા, એ લત તમે લગાડી છે, એ લોકોને લાગી નથી, તમે લગાડી છે. તમે દી ઉગીને રોજ આ જુગારનો અડ્ડો જમાવો છો ને ત્યાં ઈ આવીને ઊભા રહેશે. તમે નો જાતા હોય ને તો કોઈ ગામના છોકરા રમે એમ નથી. તમારે હાકલો રાખવો પડે કે નહીં આ વસ્તુ ન થાવી જોઈએ, એના બદલે તમે જ બધાને બગાડો છો. આ તમારા કરતા તો છે ને ઓલા મહેશભાઈ સરપંચ હતા ને તે બહુ સારું હતું. અત્યારે મને પસ્તાવો થાય છે કે મેં તમારો સાથ આપ્યો અને ઘરે જઈ જઈને હું હાડલા આપીને બધાના મત લેવા હાટો ગઈ હતી.
તારે સાથ જ આપવો પડે, કારણ કે આપણે છે ને ફેરા ફેર્યા ને ત્યારે આપણે ગોર મહારાજ અને અગ્નિ સાક્ષીએ હાથ ફેરા ફેર્યા હતા, અને ત્યારે જ આપણે એકબીજાને વસન આપ્યા હતા કે તારે મને સાથ આપવાનો, હું તને સાથ આપું, બસ. એટલે તારે સાથ તો આપવો જ પડે. જો તું સાથ ન આપ તો તે આપણી સંસ્કૃતિને લજાવી કહેવાય.
હા, પાપની ભાગીદાર બનું છું, ખબર છે મને તમારા કર્મ મોળા છે છતાંય. પણ એક વાત યાદ રાખજો, બે બાયું આવી હતી ને એ સોખું ફૂલ ધમકી આપીને ગયું છે મને.
ધમકી આપીને ગઈ એટલે હું એમ કહેવા માગે છે કે હું એની ધમકીથી હું ડરી જાય એમ. એટલે કહી દેજે એને, એવી ધમકીથી હું કાંઈ ડરું બરું નહીં, એ હું કાંઈ તૂપનો ગોળો છે.
હા, તમારે નહીં, કદાચ તમારા બાપા જીવતા હોત ને તો એને બીવું પડત. બે બાયું મળી અને કેસ કરવાનું વિચારે છે. પોલીસ કેસ કરશે ને તો તમે છે ને નૈરો ઘરના કે નૈરો ઘાટના જેલના હરિયા ગણવા પડશે. અને જો હું સાથ દઈ ને તો તો તમે ગયા સમજી લેજો.
જોજો, તું ધ્યાન રાખજો, તારે તારું જીવન જો સરખી રીતે જીવવું હોય ને તો એને સાથ દઈ દેતી, કારણ કે એ તો પારકી છે, તું તો મારી પોતાની છો, તારે થોડો એને સાથ દેવાય. અને રહી પોલીસની ધમકી આપી એમ કીધું ને એણે, કાંઈ વાંધો નહીં, હું રાજાને અને મહેન્દ્રાને બેયને હું ધમકી મારી દઈ. તમે છે ને સાનુમના રહેજો અને તમારા બાયડીને કહી દેજો કે સાનુમની ઘરમાં બેઠી રહી, એટલે બીજી વાર નહીં આવે. એની એ આવે ને આયા એવું તારે કરવું, આ ન આવે એવું કરવું છે ને.
હો વાતની એક વાત, હું છે ને હાસાને સાથ દઈ, ખોટાને નહીં, બરાબર છે? કદાચ એ બાયું કેસ કરશે ને પોલીસ પૂછશે ને તો હું એને કહી દઈ કે હા, મારો ધણી ખોટો છે, લઈ જાઓ તમ તારે એને.
કેવી વાત કરે છે તું? તારી જિંદગી બરબાદ થઈ જાહે તારી.
રહ્યું છે હું મારી જિંદગીમાં બરબાદ તો કરી નાખી તમે.
લે,
હા, મને બધે આખા ગામમાં આંખે કરી નાખી કે મુખીને ની ઘરવાળી બે થઈને ઘરે ઘરે ભીખ માંગે મત માંગવા આવ્યા હતા ને, એટલે સરપંચને પાવર આવી ગયો છે.
એ તો હું ગમે હોય ને રાજકારણમાં, ગમે હોય, પછી સરપંચ હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, બધા એને છે ને ભીખ જ માગવી પડે, સમજ્યા? એ સમયે તો ભીખ જ માગવી પડે. અને એ ભીખ નો કહેવાય, એ તો છે ને ધંધો કહેવાય, ધંધો, પોલિટિક્સ કહેવાય ઇંગ્લિશમાં.
તો જોઈએ છે આ ક્યાં સુધી હાલે છે.
લક્ષ્મી સાંડલો કરવા આવે તો મોઢું ધોવા જાય છે. હવે મોઢું ધોવાનું ન હોય, કપાળ ધરી દેવાનું હોય ને, ન હોય ભાગમાં.